તો ખેડૂત મિત્રો, આ બળદની જોડ વેચવાની છે. દેશી બળદ છે અને સાવ સોજા બળદ છે. તો આ બળદની જોડ તાત્કાલિક આપી દેવાની છે. માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આ બળદની જોડનો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, બળદની જોડ જોઈ શકો છો. આ બળદની જોડ વેચવાની છે. સાવ સોજા બળદ છે અને બળદમાં કોઈ પણ જાતની એબ જોવા નહીં મળે. લગભગ પહેલી ધર આસપાસ જેવી બળદની જોડ લાગે છે. મિત્રો, માલિકની કોઈ ધર કે આપેલની વિગત આપેલ નથી. તો આ બળદની જોડ એકદમ સોજા બળદ છે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, તમે વિડીયોમાં જોઈ પણ શકો છો. અને આ બળદની જોડ ફૂલ જવાબદારી સાથે આપવાની છે તેવું માલિકનું કહેવું છે. અને વાત કરીએ આપણે બળદની જોડની કિંમતની, તો માલિકે આ બળદની કિંમત 35,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98791 32275 માલિકનો મોબાઈલ નંબર છે. 35,000 રૂપિયા બળદની કિંમત રાખેલી છે અને આ બળદ તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, તો ગામ ચંદીગઢ ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો આપણો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 98791વાળા નંબરમાં કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર બળદ જોઈ અને બળદને મિત્રો તમે હાંકી અને બળદ લઈ શકો છો. તો વધુ માહિતી માટે 98791વાળા નંબરમાં કોન્ટેક કરી લો. જય વછરાજ.